એટલે આજ તો નેળિયામાં ગારો થઈ ગયો છે, વથીને મને આજ તો નીકળી જવા દે.
શાંતિલાલ, કેમના અડ્યા?
બોલો બોલો ચંદુજી, બોલો બોલો. એટલે બુડો આ ક્ષેત્રમાં વાટો મારા જવું છું, આ નેળિયામાં ગારો થઈ ગયો છે.
ચમ
એટલે નેળિયામાં ગારો થઈ ગયો છે બુડો, વથી ક્ષેત્રમાં તમે જેટે થઈને નીકળી જવું.
આ રસ્તો કોનો હતો ખબર નહીં તમને?
એટલે બુડો રસ્તો તો હવે એ તો અમને ખબર છે કે તમારો રસ્તો છે, પણ અમે તો હવે કોક દાડો વથી નીકળે છે બુડો.
પણ હું કરાવવાથી નિહારવાની જરૂર આવતી જ નહીં કોઈને.
ચમ બુડો હોય તમે અમે શું આડા થયા
હવે તમે તો મને બહુ નડ્યા લાગો.
છે ને નડ્યા અમે તમને?
તમારો એવું નિહારવાનું આવતું જ નહીં ને.
ચાર તમારા ક્ષેત્રમાં અમે ખોતરીને જતા રહ્યા.
ખોતરી તો તમે વાઠે વાઠે કોઈક શાકભાજી આગળ વાળી લે, તમે નિહારી જો તો લઈને.
એટલે બુડો શાકભાજી અમારે શું ખાય? તમ તારે એવું હોય તો હેડો મારા હંગાત.
પણ તમારો રસ્તો રહ્યો ને હોય હે નહીં, તમારો રસ્તો પેલો મૂકવો એથી જવાનું તો પણ એ દસ પંદર ટોલા નાખી દીજો, હોય નિહાળવાનું જ નહીં તમારે.
એટલે બુડો રસ્તામાં ગારો છે એટલે એટલે દસ પંદર ટોલર પણ હાલ તો બુડો ગારો છે બહુ,
એટલે એટલે
શું
હાલ તો બુડો ગારો છે બહુ.
ચંદુજી, એટલે ચંદુજી, શું છે આ બધું?
તો પણ એથી જ નિહાળવાનું. હા, આ રસ્તો એનો હે નહીં, બરોબર?
હા,
તો એવું કરે નિહાળવાની જરૂર, એ તો પેલું મૂકવું જાય.
એટલે બુડો પણ મારે ચો કાયમ નીકળવું છે, મારે તો ખાલી કોક દાડો જ નીકળવું છે કે.
એવું એમ તો આનો ન્યાય સરપંચ કરશે. હેડો સરપંચ પાસે.
એટલે આ સરપંચ નો મેલું તે તો મને કોક દાડો ક્ષેત્ર દાનું જવા દે ને બુડો.
તો સરપંચ ના, પણ અહીંથી નિહાળવાનું જ નહીં તમારે. તમે તો તમારે રસ્તે.
પણ તમે બે ના ઝઘડશો. હેડો સરપંચ પાસે, આનો ન્યાય સરપંચ કરશે.
એટલે આ સરપંચ સરપંચ શું કરે બુડો, મારે તો
હેડો હેડો લે
અરે તમે શાંતિ રાખો.
ક્ષેત્રમાં બુડો ઓટો મારવા જાવ.
ઓ ભાઈ, તઈ પાછા જતા રહો,
એટલે મારે તો ક્ષેત્રમાં બુડો ઓટો મારવા જાવું છે.
ખેતરમાં નહીં જવાનું. હડો સરપંચ,
હેડો, આનો ન્યાય સરપંચ કરશે.
ચમ
હેડો સરપંચ પાસે જવું છે.
હડો તો હડો, તમે પાછા નહીં હડો.
હેડો
એટલે આ સરપંચ મેલો ને.
એ વાપરતા નહીં, પાછા નહીં હડો.
હેડો હેડો સરપંચ પાસે હેડો, ન્યાય
હડો સરપંચ જોડે જાવ. હડો, ભાઈ પણ
એટલે બુડો ખાલી હેડવા
કરવો છે.
ભાઈ હડવાનું જ નહીં તમારે.
ઓલે આપણે સરપંચ. એટલે આવતો તો હાવ.
હડો તમે હડો.
એટલે પણ બુડો કોક દાડો તો ક્ષેત્રમાંથી નીકળવા દે કોક.
એટલે આ હેડો ને સરપંચ પાસે તમે પેલા એક
અરે આ તમને કહું વાપરતા નહીં,
એટલે બુડો સરપંચ સરપંચ ક્ષેત્રમાં ઓટો મારવા જો આ ચેમ આમ કરે હાવ.
જણા.
તમે વાંચી નહીં નિહાળવાનું, નહીં નિહાળવાનું ના પાડી, વાપરતા નહીં તમે.
એટલે બુડો પણ મારા રસ્તામાં ગારો છે.
અરે સમજાવી દેજો ને, તમને મારે પર સમય નહીં આવે.
એટલે પણ સમજાય સમજાય થાચી રહ્યો.
હેડો હેડો હેડો.
હડો
હેડો લા.
હડો, સરપંચ જોડે જવું છે આજ તો.
એટલે તો તને કીધું આપણે અહીંયા થઈને હેડવાનું છે જ કાયદેસર. સરપંચ કહે છે એવું કોક દાડો હેડવામાં કોઈ સરપંચ ના નહીં પાડે.
ના નહીં અડવા દઉં હું, ના નહીં અડવા દેવાના.
એટલે ચમ એટલે ચમ નહીં હેડવા દે તું?
તારે તમારે જઈને એમ કહેવાનું કે એ રસ્તો નહીં પાછો, તમે કહી
હા,
રસ્તો રસ્તો નહીં પણ મારા ક્ષેત્રમાં એટલે ગારો હતો એટલે બુડો હું કોક દા એટલે શું
દીધું. તમે આઘારો શેટારો મારાથી. તમારે શાંતુલાલ કીધું ને શેટારો.
એટલે ચંદુજી એટલે આપણે ઓપડો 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 એ
એટલે પણ એ ઝઘડવા ના હોય પણ
એટલે પણ મરે કે સાઈડમાં
એટલે પણ ઝઘડવાનું
તો ઓપડો
સાઈડમાં શું
ના હોય ને એકદમ ન્યાય કરવાનો હોય.
એટલે
તું સાઈડમાં રે કે સાઈડમાં ખબર નહીં પડતી?
એટલે મન સરસ દે, હું તો ખાલી
સાઈડ
એ
છોડાવા
સાઈડ સાઈડમાં રે,
એ એ
આવે, હું મન સરસ દે પે, હું છોડાવા આવે, હું મન સરસ દે એમ કેજી વાત કરે.
સાઈડમાં રે, સાઈડમાં રે તું. શું
એટલે શું આપણે ચમ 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 તો આમ આમ ચમ કરે તું?
તમારા રસ્તા અહીંયાથી તમારા રસ્તા પર હેડવાનું જ નહીં, રસ્તા ઉપર નહીં હેડવાનું.
હે, એટલે રસ્તા ઉપર નહીં હેડવાનું એટલે એટલે તે
શું રસ્તા ઉપર નહીં હેડવાનું?
એ લડવા
મને એટલે મને સોરી ચમ તે એ વાપર વાપર તું વસમાં
તને કીધું રસ્તા પર નહીં હેડવાનું. અલ્યા
લડવાનું ચા આવે હોય, લડવાનું
એ
અરે શું
ચા આવે હોય, હોય છે લડવાનું ચા આવે?
ત્યાં તું મને અડ્યો ચમ તું અડ્યો
તું આ મને
ન્યાય કરવાનો આવે,
ચમ તું અડ્યો ચમ
કે તું મને અડ્યો છે?
ન્યાય હોય, ન્યાય
એ
અલ્યા અલ્યા
ન્યાય કરવા આવ્યા હોય, ન્યાય કરવા આવ્યા હોય, ન્યાય કરવા આવ્યા હોય.
તું અડ્યો ચમ તું તું મને અડ્યો ચમ?
તું મને ધોળ તમે આખો જા કે આખો જા. અરે તું ચાનો આખો જા કે આખો જા. કેમ કેમ આખો જા કે? અલ્યા
આવું છે ઝઘડવાના આવે, આવું છે ઝઘડવાના આવે, આવું છે ઝઘડવાના આવે.
અલ્યા આ મારો બેટા તમે બેટા તું તો વચ્ચે એ તું ઢૂંઢા.
આ એ પાછો રે પાછો રે તું મને ચમ ઝાપડી?
એટલે એ તમે લ્યા તમે ઝબકારો, તમે
અલ્યા અલ્યા
આ કરે આગળ તું આગળ
લડવાનું કોણ કહે લ્યા?
તું તું
આગળ આગળ આગળ.
અલ્યા તો તને ના પાડી હતી, ના પાડી હતી તમે તમને શું પાછું રે?
એટલે તમે લડવાનું કોણ કહે લ્યા?
અલ્યા શું?
એટલે જપકરો લ્યા,
અલ્યા અલ્યા
એ એટલે જપકરો કે લ્યા,
અલ્યા એ ઉઠ ઉઠ
નહીં ઉઠું તને બહુ બહુ શોખ બહુ શોખ બહુ બહુ શોખ છે મારો.
એટલે જપકરો. એટલે એટલે
હવે પાળી પડી
હાલ મને રસ્તા ઉપર
હવે
એટલે મારા બેટા આ છૂટતા નહીં હોય ને છોડાવવા જ પડશે, કોક હાથ લાવવા પડશે કોઈ.
મારે અરે
આવું તો ના
મારા બેટા
એટલે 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 શું તારા છૂટે તો ડેકળવાનું એટલે ડેકળવાનું નીકળવાનું છે એટલે
નહીં ને હારવા દઉં, નહીં ને નહીં ને હારવા દેવાનું, નહીં ને હારવા દેવાનું. અલ્યા
એટલે એટલે શું તું મને શું બકાવે?
નહીં ને હારવા દેવાનો. બોલે શાંતિ રાખ તું ઉભો રે, તારે હેડું જ છે ને.
હે એટલે શું હવે
હેડ સરપંચ જોડે હેડ.
સરપંચ વાળી સરપંચ સરપંચ વાળી એટલે શું?
ચાલે સરપંચ જોડે હેડ ના કમાય. અલ્યા તું સરપંચ સરપંચ જોડે હેડ કે સરપંચ જોડે હવે તો રે સરપંચ જોડે હેડ ને સરપંચ જોડે સરપંચ જોડે હેડ હેડ સરપંચ જોડે હેડ હેડ તો સરપંચ જોડે હેડ.
એટલે પણ એટલે પણ ના લે એટલે પણ આવું તો ના હોય બુડો. સરપંચ ને મેલો ઠેડી મારે હેડવાનું તો છે.
ના હેડ સરપંચ જોડે હેડ સરપંચ જોડે હેડ હેડ અલ્યા સરપંચ જોડે સરપંચ જોડે તો તને નહીં હેડવા દઉં, યાદ રાખજે.
ના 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 નહીં સરપંચ જોડે તો નહીં જવાનું, નહીં જવાનું, નહીં જવાનું.
તને નહીં હેડવા દઉં.
હેડવું છે લે હેડવું.
હેડ તો સરપંચ જોડે હેડ હેડ સરપંચ જોડે હેડ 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 સરપંચ જોડે હેડ તું હેડ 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 તું સરપંચ જોડે હેડ.
ના ના હેડવું જ છે. નહીં આપું સરપંચ જોડે, નહીં આપું, નહીં આપું, નહીં આપું સરપંચ જોડે, નહીં.
ન્યાય યાદ કરવાનો. હેડ હેડ સરપંચ.
બોલો.
એટલે કનુજી સરપંચ એટલો પંખો હમો નહીં કરાય કરતા.
અલ્યા પણ સરપંચ તો એક નંબરની કંજૂસ મારવાડી છે, જે એના ઘરનો પંખો નહીં કરાવતો બીજાનું શું કરાવે એ?
ના, તમારો તો ના કહેવાનું, એક પડે.
ચાલે, એનો નહીં કરાવતો ને અમારે જ કરાવે. એટલે હાથમાં આવ્યો ભાઈ.
અલ્યા સરપંચ થઈ ગયા
અલા સરપંચ તો જ્યાં બારે ફરવા.
તો આ ઓલા બે ઓલા શાંતુજી ને ઓલા રે ને ચંદુજી
ક્યાં ચંદુજી? ક્યાં ચંદુજી?
ચંદુજી પેલા આપણા ઘર જોડે નહીં થતા?
હોય એ બે મારા બેટા પેલા
હું તો ઓળખતો જ નહીં.
એ તમે ના ઓળખો,
પેલો શાંતુજી મારા બેટા એ થઈને ઘર થઈને હેડ્યા પેલા શેઠે એના તે મારા બેટા બોલવા માંડ્યા, એ બે જબર વઢ્યા પાછ તો.
હમ જઈ ગયા.
ઈ શિકાર ઈ બાજ હશે, વળતા વળતા આવતા હશે ચોક.
તો તમારે છોડાવાય નહીં?
તો તો તમારે છોડાવાય નહીં બુડો.
અરે આમાં તો થોડા થોડા થાય તો છૂટતા નતા, પછી હું વળી સરપંચને કઈ આવે દે તો પછી કોણ આવે?
પણ સરપંચ છે જ નહીં. સરપંચ તો
આપણે જાવ છોડાવવા,
જવું જ પડશે તાર.
સોડા તમારે આવવું જ પડશે ને તારે.
પણ લડતા મિલી ના ઉતરે છોડાવવા પડે તમારે.
પણ હું સોડા સોડા થાય તો છૂટ્યા નહીં, પછી શું કરું હું?
આવું હે અને હવે કમ્પ્લેન બધું કરી તું હેડ ને તું હેડ.
એટલે સરપંચ આગળ તું કમ્પ્લેટ કરે જે કરવું એ કરજે, ચાલ વાંચી.
અરે તું હરખે હેડ સોનતુડા તને કહી દીધું.
એટલે ચંદુડા શું એટલે સરપંચ આગળ તું શું કમ્પ્લેટ કરીશ?
મારે તું હેડ સરપંચ હેડ.
એટલે તમે તો કહે કે લડ્યા અને આ તો બે હેડી ના આવ્યા.
અરે
આયા લે આ તો.
અલ્યા લડતા ના ચાના લડે રહી રહ્યા.
અરે તું હેડ બેઠો હજી
તાર હું સરપંચને કહેવા, સરપંચ છે ને હાજર?
તું ઉઠ ઉઠ કાકા તું
સરપંચ હાજર નહીં રે.
શું કમ્પ્લેટ કરવાની? કમ્પ્લેટ કર.
ઉભો થા, તું ઉઠી ઉભા.
હા તો અમે
શું કમ્પ્લેટ કરવાની હતી બોલ.
અને આગેવાન સરપંચ છે ક્યાં?
બોલો.
થઈ ગયા સરપંચ, થઈ ગયા સરપંચ.
અલા સરપંચ તો જ્યાં બારે.
એ બેસ તું બેસ.
બેહો બેહો બેહો.
સોનતુડા તું બેસ.
બેવું નથી મારે.
તો ઉભો રે. સરપંચ થઈ ગયા.
સરપંચ બહાર ગયા હે.
અરે તાપ લાગે સરપંચ ને કે પંખો એમાં નીકળે કે તો કયો?
એટલે સરપંચ એક
સરપંચ આમાં ઘરમાં નહીં પંખો, આમાં પંખો ક્યાં સમો કરાવે?
ઓહો
સરપંચે તારા જેવો વાતુડો હશે.
એ તું બેસ ને સોનતુડા બેસ. તને કઈ વાપરતો નહીં.
શું હતું કો? શું ડખો હતો? સરપંચ તો છે નહીં ભાઈ.
થઈ ગયા તાર એવું હે?
સરપંચ જ્યાં બહાર ફરવા. હોવે
લે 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 લે, સરપંચ સરપંચ કરતો સરપંચ જ ઘરે નહીં લે.
એટલે તું પંદર રસ્તા મારે ને એવો મારીશ. આ તો મારે કઈ ઘા ઘા આવ્યો પાછો.
રસ્તા તું મારી તો સરપંચ.
વેલે તને મારે તો
હોવે
અમારે મને મારવા માંડ્યા તાર્યા.
ના
ના હોય.
હું અમે
અલા
ના, રસ્તા તું મારતો
થોડા
તને સરપંચ બહાર જતા એટલે તમારે આવા ધંધા
હવે તો તને.
એ આગેવાન તમે શાંતિ રાખો, તમારે કશું કરવાનું નહીં.
કરવાના?
એ તો સરપંચ આવી ગયો છે, તમારે તો બોલવાના આવે વધારે.
હા, તો તમે શું લેવા આયા હતા?
તારે સરપંચ થઈ ગયા.
સરપંચ બહાર ગયા. આ તો સરપંચ નું ઘર જ નહીં, આ તો મારું ઘર છે. સરપંચ ના ઘરે જાવ તો શું લેવા આયા તમે?
અમે સરપંચ નું ઘર તો અમે ભાઈ નહીં હજુ તો.
એટલે ચેમ તમે અમુક સરપંચ નું ઘર છે, તમે ચેમ બોલ્યા આમાં?
શું?
આ સરપંચ નું ઘર ને ત્યાં ક્યાંનું ઘર છે?
અલ્યા આ સરપંચ નું ઘર નહીં, આગેવાન નું ઘર છે.
એટલે આગેવાન છે એમ ને.
હોવે
તો અભળો ચોપડા તમારા જોડે હે તો અભળો કોનો રસ્તો મારા ખેતરમાં નહીં તો અરે હેડ્યો ચમ અહીંયાથી?
બધું માર જોડે છે. હા,
એટલે પણ મેં ચો કીધું તારા ક્ષેત્રમાં રસ્તો, મારે તો એ તારા ક્ષેત્રમાં નીકળવાનો હતો એક દાડો.
પણ તને નિહાળવાય નહીં દેવાનો મારા રસ્તા ઉપર હે.
અઢાર વખત નીકળવાનું છે.
ક્યાં રસ્તાની વાત કરે હારે? લે
એટલે મને જ નહીં ખબર ને.
હા
ક્યાં રસ્તાની વાત કરે?
તમે જોજો નકશો કાઢો તમે.
મારા ઘરમાં રે છેડો નહીં પડતો.
અને તમે નકશો કાઢો ને હોતા નહીં.
હા,
ઈ કણ
પણ એ હોય કાનો વાય રસ્તો નહીં.
એ રસ્તો શિખર ત્યારનો છે, પણ આરે માનતા નહીં હવે.
પણ તારી જેટલો પાવર કરી લે.
પણ લે અહીંયા ઘરમાં જ રસ્તો છે રીતે હોય.
એટલે આગેવાન તમારે ઉકેલ લાવવાનો છે કે નહીં લાવવાનો?
અલા પણ શું તમે મને કહો તો હું ઉકેલ લાવું?
હે
નકશો કાઢો, નકશો કાઢો હે.
કાઢો જોવા આપણે. પણ શાનો નકશો કાઢવાનો?
તો પછી આ
શાનો વાત શું છે? શું ચમ ઝઘડો
અરે આપણે એ એ એ
તો
અભળો પેલો મારા ઘર નહીં,
છોતરા ચાલ એ
હા,
એથી આગળ કોઈનો કોઈ મારા હેડે ખરી મારા રસ્તા પર કોઈ કોઈ એમ હું ના પાડતો નહીં, છોકરી નહીં ના પાડતો તો આરે સોતરો હેડ્યો એટલે મારે તો હેડવા દઉં હું એને.
ના કોઈ નહીં.
એટલે એ વાપરો પેલું ન્યાય એમ ગારો હતો તો હવે એ જેઠેથી નીકળે એમાં ગુનો કર્યો મેં?
એ તો તું તું તારા રસ્તા પર નહીં, મારા રસ્તા પર હું કોઈ નહીં આવવા દે તો નહીં આવતો છે.
હે
અને આ તો કે અત્યાર વખત નિહાળવાનો, તો એક વખત નિહાળવાનું દઉં એ.
હત્તર નહીં, હવે તો અઢાર વખત નીકળવાનું તા.
અરે આ માર કઈ આગેવાન તમે કોઈ ને કે સમજી સમજાઈ દેજો.
અરે કયો નકશો કાઢીએ, કયો રસ્તાની વાત કરે આને?
મારા ઘરના આગળનો રસ્તો છે ને એનો તમે તારા કાઢો. એ તું સીધો જા લે, બધી સીધો જા ને તને હું હા નહીં ને
રસ્તો તો એને બતાવતો નહીં, રસ્તો નહીં.
રસ્તો નહીં ભાઈ તમારો એ.
પણ મેં તો કીધું મારો રસ્તો હે.
પણ મને મારે નિહાળવા નહીં દેવાનો, મારો રસ્તો હોય એને નિહાળવા નહીં દેવાનો.
અલ્યા પણ એમ નહીં વાત, ઈ ભાઈ હક કરે તમારા રસ્તા ઉપર હક કરે.
હા હોય અઢાર અઢાર વખત છે હું નિહાળી તોથી નિહાળવા દઉં હું એ. આ તો હા આ આગેવાન
એટલે બુઢો પણ આજે આડાવડું બોલતો તો બુઢો.
પણ જો
એ
બરોબર.
હમણો,
એ ઓ હબળો હબળો આગળ આ આ જોજો, આ આ ચેટલો મને આ ચેટલો માર્યો
એ ભાઈ
ઓહો ઓહો હો હો,
રસ્તા, ચેટલો માર્યો બુઢો. આ બુઢો જોજો.
ના મારા તો લાલ
ના હોય. અલ્યા વાજ જ નહીં જોજે લે.
એટલે બુઢો પણ અહીંયાથી નીકળે આમાં જોજો.
લાલ કરી નાખ્યું હે, જબર
હે પણ
આ બુઢો ચે
મારે લાગે એટલે
આ તો બધું એક જેવું લાગે છે.
કેવો માર્યો જોજો.
લાલ લાલ કરી નાખ્યું.
એટલે આ જોજો, પછી બુઢો આ જોજો ભાઈ.
અલ્યા પણ એક જેવું દેખાય આ તો બધું એક જેવું છે બધું.
તારી તો તો તું વરસ હું તને
ભારત સરકાર
આપણો આગેવાન આ હેડી ને આવ્યો કાલે ટ્રેક્ટર લઈને આવશે તો હું કરી, પણ આ
તો કઈ ગોતી મારવાનો છું, કઈ ગોતી.
પણ
તો ઘણી થઈ જાય એટલે એનો ન્યાય તમે લાવો. અત્યારે
ટાર્બો લઈને નીકળો છે ટાર્બો.
ક્યાં તું ન્યાય તમે ન્યાય લાવવાનો
એ જો તમારી બેન પાલવે તો હેડે, ના પાલવે તો કોઈ નહીં.
ના નહીં અડવા દેવાનો, ના નહીં અડવા દેવાનો. તમે કહી દો એને મારા રસ્તા પર નહીં અડવા દેવાનો. હું શું કહું?
તને તો તું રસ્તા તને તો હું ભમાઈ નાખી ભમાઈ.
હા હા
પણ તમારા ખેતરનો રસ્તો નહીં તમારે?
બુઢો રસ્તા બહુ ગારો હતો, હું વળી લાવો અહીંયાથી જેઠેથી નીકળી ગયો.
આ તો બધું આમ તો કોક એમ તો અમે એમ કોક દાડો હેડે.
ના નહીં અડવાનું, પણ કોઈ ચકલું નહીં અડતું અને મને હું ચોથી અડવાનું મારા રસ્તા પર?
એટલે આ તો કે રસ્તો હે ને.
શેનો લે રસ્તો?
એટલે આ ભાઈ એમ નતો કહેતો નકશા નકશા બતાવતો ને આ કે રસ્તો હે.
તને ના ના પાડી ના પાડી તો
એ બાપા તો સાચીએ બધી પણ સાચીએ.
એ તો હું બધે બંધી તારા કશું કહેવાનું મારા રસ્તા પર તને કહી દીધું. અને નિહાળવાનું નહીં આજ પછી આગેવાન છોકરી ના પાડી દીધી ને પેલે એને તો મારે એટલે ભોળું ફોડી નાખી હું.
એટલે આગેવાન, એટલે હવે તમે વળ કરો છો કે હું વળ કરું?
તો તમે વાર કરો તો દોશી લેવા આયા ભાઈ.
પણ આ આ એક તો ઊભી જ લાગ્યું મને વધનો કે મેં એને કીધું, આ વાઈને આઈને કીધું કે હાલો સરપંચ,
અમાર
તમે વાર કરશો તમે શું મસળો મારશે બેઠા બેઠા હોય?
તો કાલ મોટા સોનો મનો બેસ કે આગેવાનની વાત હોભળ.
ના ના
તો તું ના બોલીશ, ચૂપચાપ બેસી શાંતિથી, હેડવાનું નહીં. તને આ કહી દીધું, સમજણ પડી?
એટલે બુઢો પણ તો કોક દાડો નીકળે આમાં તો બુઢો તમે તો લબ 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 લઈ જ ચડ્યા છો તમે તો.
એટલે
અને અને આ આ લોહી પીજો તો વચ્ચે તો મને
અલ્યા
બરાબર આ હારું લોહી પીજો તો મારું હારું લોહી પીજો તો તારે
એટલે પણ હવે તો બંધો.
આ તો મોકળા જેવો છે, આખો દાડે બોલ બોલ બોલ
એટલે હોય શું કરવાનું?
આ તું બંને બંને
બોલ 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 કરે છે.
આપણે ધોકો પણ લેતા જા, જા ધોકો
એ પેલો ધોકો પડ્યો કાઢી લે.
જો તાર મારા ઉપર રસ્તા ઉપર નહીં હેડવા દેવાનો છે.
લેતા.
શું તને ના પાડો, તને કહી દીધું. પણ આ તો તું હેડી હેડ્યો કાલે
અલા ઝાપટ એક એક ઝાપટ એટલે અમને બંધ નહીં થાય.
એટલે ચાંદની વાત ના હોય,
ઝાપટે
અરે આ
ચાંદની વાત ના હોય.
શું લે તમે ભાઈ શું કરવા આયા?
એટલે બુઢો પણ એ એ બુઢો એ બુઢો એ એ બુઢો એટલે ભૂડો ભૈરવ તો રાતો સોળ કરી નાખ્યો, તમે શું ભૂડો મારો?
ન્યાય કરાવવા આયા છો કે ભાઈ તમે હા તમે આયા તારના બે ચારના મંડ્યા મંડ્યા મંડ્યા.
હા,
અમે શું હોય તમે જોવા આયા? અમે કોઈ પિક્ચર પિક્ચર તો હેઠી નહીં હોય કે અમે બેઠા બેઠા જોવો અને તમે ચાલુ રાખો.
આગેવાન હમ ઊંચા વાદે બોલે, આગેવાન હમ ઊંચા વાદે બોલે.
હે
એ આગેવાન નાખો બે, નાખો બે, નાખો.
બોલે એમ જ નહીં હવે તો પણ શું રાખે?
ના બોલે હવે બે નાખ્યા હારા.
શું કરવાનું હવે તમારે?
મારા ક્ષેત્રમાંથી આવે હેડવું ના જોવે, તમને આ કહી દીધું.
બોલ ભાઈ, શું કરવાનું તારે કે?
એટલે ભૂડો હું કોક દાડો ને એમાં તો મને રંજી નાખ્યો ભૂડો. આ જોજો ભૈરવ ભૈરવ કેવો કરી નાખ્યો ભૂડો, કેવો જોજે રાતો સોળ કરી નાખ્યો મને.
અલ્યા મને દયા આવે ફૂડું જ.
પણ પણ એમની એ વાત
આ તમે જુઓ.
આ ભૂડો દયા, આ જોજો તમે ભૂડો આવી તો થોડીક દયા ગણો ભૂડો, આગેવાન થઈને ભૂડો આટલું થોડુંક
પતી ગઈ. આ પણ
અલ્યા
સારું હતો.
આ તમે અહીંયા કઈ હેડેલામાં આવો મરાતો હશે, તમને ના ખબર પડે?
તારે
તું પણ તું પણ
અલે આ
એટલે બે
બસ બસ બસ, બસ, આગેવાન બસ.
ના મરાય, એ તો ભૂલ થઈ.
હારું, તમે જે કહો એ વિચાર કરો.
અલ્યા પણ આ તને જે હોય ને ઘડીક વાન ફાળે ને ઘડીક વાન બોલે, તમે શું કરો ને હોય?
એટલે આ તો મોકળા જેવું છે, આ તો મોકળા જેવું છે, આખો દાડી લપ લપ કરે
એક કામ કરો, તમે બે ગામ આખો ને અમે સરપંચ ને જ જુનાગઢ
ના ના, તમે જે ન્યાય કરો એ અમારે સહી છે, બરોબર? હવે અમે નહીં બોલા.
ના ના, મારા જૂના ઘરે જ જવું છે.
એ સંતુરા ભદ્રજી, હવે તને કહી દીધું.
તાર શું
લપ લપ તો ચાલ નતો ચાલ્યો તો મને ક્યાં કે તું બોલે આગેવાન હું બોલ્યો.
બોલો, તમે બોલો, બોલો હવે તમે.
કશું નહીં, તમારે નહીં અડવા દેવાનું ભાઈ.
ના નહીં હેડો ધ્યાન.
તો ભાઈ આપણે આપણા રહીએ ખેતર છે
હા
એ ગારામથી હેડી જવાનું,
સરપંચ નું
હોય
ગારામ.
છે ને, આ તો એ ખેતરમાં થઈને હેડી જવાનું.
સરપંચ, સરપંચ ક્ષેત્ર છે.
તમ તાર કોઈ ના પાડે તો આપણે બેઠા, બરાબર?
હા, હું સરપંચના ક્ષેત્રમાં થઈને આવ્યો.
ના, સરપંચ પાસે દોઢું બોલશે એટલે તમે ગારામથી હેડી જાજો.
ના ના, સરપંચ તો દોઢું નહીં બોલે,
સરપંચ તો પેલું દોઢ ચાર બોલતો હશે તો બીજા વર્ષે વોટ લેવા આવશે ચોકન.
સરપંચ તો નહીં દોઢું બોલે.
એવું એમ
હોવે
તો સરપંચના
રેડી?
અને વાનું તો હું નાકું બંધ કરી નાખ્યું, વાનું તો હું નાકું તો બંધ નાખું બંધ કરી.
ખેતરમાં હેડજો.
તમે એમની અડવા દો તો એ તમને અડવા દે, પેલા વિચાર લેજો.
હા, તમે મારા નહીં હેડવું જ નહીં આ રસ્તા ઉપર. અને એ રસ્તો કોઈ એને એકવાનો નહીં, એ તો છે સુધી રસ્તો ચિયો હોય, આખા બધાની ખેતરનો હોય એ રસ્તા. પણ મારા ખેતરમાં હેડ્યો ને, મારા ખેતરમાં આ સુધી કોઈ ચકડું નહીં રાખવું. અને આ ક્યાંથી હેડ્યો હોય, પણ આ હેડી જાય કારણ પછી ટ્રેક્ટર લઈને આવે અમને પછી આ તો ધણી થઈ જાય તો હું કરું? એટલે હું તમારા જોડે ન્યાય લેવા આવ્યો તરત. તમે જે કરો અમારે સહી
ના, વાત તો તમારી સાચી. આરે ના કાલ ટ્રેક્ટર લઈને આવ્યા પા.
હોય, પણ પાવર છે કરતા તમે જુઓ તો અહીંયાથી હેડીને આવ્યા હતા.
એટલે પણ ટ્રેક્ટર ક્યાંથી લાવે?
આરે ટ્રેક્ટર લઈને જાય એવા હે.
એટલે ટ્રેક્ટર જ પાર્ક કે ટ્રેક્ટર તો શેડાવશું, મારે તો વળી ઘરનું ટ્રેક્ટર પડ્યું છે બુડો.
તારે ટ્રેક્ટર ક્યાંથી લાવે?
પણ આગેવાન હોભળો તો ખરી કે
ઓય અમે ટ્રેક્ટર વગર ના એની ટ્રેક્ટર ક્યાંથી લાવે?
એવું એમ?
અલ્યા, તમે હોભળો તો ખરી. તમે શેરવા તો હાલ બીજાનું લાવ, એ બીજાનું લાવ, બરોબર?
હા,
હવે ગાળો તો રસ્તામાં છે.
ગાળપ છે,
હવે મારો સોપો હું તો નાખેલો, હું ના હોય તો આ તો હેડી જાય, રોજ હેડી આવે હેડી આવે, પછી ના પડી જાય તારે.
શીલો પડે.
અને આરે તો ડાયરેક્ટ હોમો થઈ ગયો ને, એટલે પણ મારે હવે પૂછે હેડવા દેવાનો નહીં.
પણ તમારે હમું ના થવાય રસ્તો ઈયાનો.
એટલે બુડો હું તો નેકળતો તો આ તો મને જેમ તેમ બોલવા માંડ્યો. બુડો મૂકો કોક દાડો મને હેડવા દે કે ના ના તને તો ના જ હેડવા દઉં કે.
હવે
તમારે કરવાનું હું કહેજો મને.
કશું કરો નહીં, તઈ બધા ભેગા થઈને પંદર ટોલા જેવું નખાઈ દો નેળિયામાં, એટલે ત્યાં
હા, અમે એવું કરા ના આવી ગયો,
એટલે તારા ક્ષેત્રનો એટલા ખૂણા સુધી માર્ગ નહીં આવતો.
હેડવાનું તમારે જ છે ને.
પણ મારે નહીં નાખાવાના એના એનો મારા મારે થોડો મારે તો કમ્પ્લીટ, એને થોડો ગારો હે આગળ, મારે તો ગારો હે.
તો તમે નખાઈ દઈયો.
હા
પણ મૂકો આ વરસાદ એવું છે.
અરે પણ એ માથાકૂટ પટી ગયા એટલે આપણે પૂરું કરી નાખો. તમે તાર ના તો આપણે બે થઈ નખાઈ દઈએ, બરાબર ને?
આ આપણે બે થઈ નખાઈ દે બરોબર.
બરાબર.
તમારો રસ્તો છે ને, તમે આવજો, આપણે ત્રણે
આપણો આપણે
કાળ મુઢા તને તો તું વડા તારે તો હું ઘઈ લેવાનો ઘઈ.
નાખાઈ દઈએ, બરાબર થઈ ગયું ને?
હા,
હવે ના હેડતા
આ કાળ મુઠાને તો એવો જો એવો ભમાવું એવો એવો ભમાવું.
એ હારો આગળ હું નહીં હારું તો હો.
જો તાર હવે
એ હા, અને એ હા, નહીં
અને મજા જો લડતા નહીં બા હવે.
ઓવે
લડું. મારે ખેતરમાં કોણ ઘણું હો.
હા
જા જા
હારું જો
અરે મારે ધોતી હોય કે નહીં રહેતું.
કોઈ નાખતા ના નાખો તે ધોતી વાગું રે
એ તો અમે પડી જવાનું.
ના ના, બીજું ડાય બહુ કરે બા.
હારું હારું.
જબર
આ કેવલ વાપરો અમે હીરો મારાથી અડચણ કરીને ગયો છે એટલે હું ભમાયા વગર તો રહેવાનો નથી હવે.
એમ નહીં, આ બધાની અડસત કરે તો આના કોણ પાસે કોણ હગું થાય છે આનું?
કોઈ નહીં થાય
તો આ રીતને આ રીતે કરે પણ કોણ એના હગું થાય?
ના, હું એને સત્તર વખત હેડું, મને તો ના જ નહીં પાડતા.
એના ડખામાં કોણ જાય? કોઈ જાય?
એવું એમ તો તમાર બેન કોક વાટી લાગે
તાણ
બુડો આમાં શું વાટી આવો શું ગુનો કર્યો છે બુડો?
What issue મને ખબર હે.
એ તો તમને ખબર હવે.
એટલે એક દાડો હાસુ થોડુંક બોલચાલ અમારી બેન થઈ હતી તાને મારે તો એવું લાગ્યું.
બોલતા નહીં થી ઓય છોકરા, ઈ ચંદુલાલના છોકરાને હાગું પૂછાણું હતું ને, તે એના ભોગો માર્યો તો
તો હોય ના હોય
એટલે બુડો ભોગો મારવા બધા આ તો શું બુડો છે આવી તો વાત કરો બુડો.
ભોગો એને મારે તાર જીવન કટાકટી થઈ ગઈ.
એટલે બુડો આવી શું કોકને ઉડાડો બુડો?
સારું કર્યું.
આવું તો કોઈ હું કોઈ કોકનો ભોગો મારવા બુડો કોકનો તો હું ખોટું કરવા જાતો છું.
એટલે પણ પૂરો ચંદુલાલ મને કહેતા હતા
એ ચંદુડો શું કે?
પણ અમે આપણા ગામમાં એવા વાહન લોટ માણસો હતા ને અહીંયાનો વધી ગયો આપણો.
આ વોકળા બહુ વધી ગયા, નંગ બહુ વધી ગયા, નંગ હમણાં.
એટલે નંગ સારું હવે તો ઓનો લે થઈ ગયો.
હા, હું એ જઉં તાર મારે પોસ વાગી ગયા.
હવે મરે એવા ચક બહાર નહીં રહીશ ને તારે મરી જઈશ.
એવું એમ
હવે
એટલે તમારે પાસે વાંચી ગયા શું? અમારે શું ઘરે જઈને કશું કોમ જ નહીં અમારે?
તો ઘરે પડ્યા રહ્યા, શું કેવા આયા હતા?
હા લ્યો અમે ઘરે પડી રહ્યા છે. હવે પાછ કહેતા નહીં હોય તો પાછા તમારી પાસે નહીં આવે પા.
અમે તો નહીં આવ્યા, તમે ના આવતા.
હા લ્યો તા આગેવાન હા તો લ્યો હારું હેડો તો આવજો.
હારું જો હો જો હારું જો અરે હારું જો.
એટલે આ કંટાળો લેવડો લીધો.
એટલે આ શું કેવો કંટાળો, ચો શું ફોનથી વાતો કરતા હતા બે.
બે ત્રણ જેવા માણસો એટલે આપણું કામ થઈ જાય, કારણ કે દાડો મને મદદ તો રહે શું
હા આપણે ટાઈમ પાસ થઈ જાય.
તાણે
પણ આ વાત તો કેવું લાગે ખબર? આમ સરપંચ જેવું લાગે.
શું લાગે? અલા તમે શું પૂછો, તમે પીધે આવી.
હા લ્યો. અલા પણ આખો બે જણાનો ડખો સોલ્વ કરી નાખ્યો આજ તો મેં વગર સરપંચે.
અલા એ તો લડ્યા તા હોય, પણ આ તો જેથી પાર પડ્યો હડો ને.
એટલે હડો હવે આપણે કોઈ શું કરશે તાર ભાઈ તો આપણે મસ્ત હેડો.
આ તો સરપંચ બને છે આ જેવા આગેવાન.
જો.